અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. જે કે એમબીપીએસમાં ધોરણ સાત કમ્પ્યુટર પાર્ટ આપણું બે ચાલે છે, એચટીએમએલ પરિચય, એનો પાર્ટ પાંચ છે. ગયા પાર્ટમાં, ગયા વિડીયોમાં મેં તમને એચટીએમએલ ફાઇલ ક્રિએટ કરીને એને બ્રાઉઝરમાં ઓપન કરવા કેવી રીતે ઓપન કરવાની એ તમને બતાવેલી. જો તમે મારો વિડીયો ના જોયું હોય, ગયો વિડીયો, તો તમે જોઈ શકો છો. એની એન્ડિંગમાં હું તમને વિડીયોનું લિંક મોકલી દઈશ. અને બીજું કે ભાઈ, આપણે બે બ્રાઉઝરમાં એનો ઉપયોગ કરેલું. એક તો હતો આપણો ઇન્ટરનેટ એક્સપ્લોરર ને બીજો મોઝિલા ફાયરફોક્સમાં આપણે એને ઓપન કરેલો. હવે આજે આપણે એક નવો ટેક્સ્ટ સાઇઝ બદલવા માટે એક નવો એચટીએમએલ ટેગ શીખવાના છીએ, જેનું નામ છે હેડર્સ. બરાબર, જેનું નામ છે હેડર્સ કહે છે. એમાં છ સાઇઝ આવે છે, એચ વનથી લઈને એચ સિક્સ સુધી આવે છે. એ આપણે આજે જોવાના છીએ. ચાલો, તો આપણે સૌથી પહેલાં તો નોટપેડ સ્ટાર્ટ કરીએ. ઓલ પ્રોગ્રામ્સ એસેસરીઝમાંથી નોટપેડ. હવે અહીં આપણે સૌથી પહેલું શું શું લખવાનું છે એ તમને તમારી ચોપડીમાં બતાવવામાં આવ્યું છે. એ આપણે લખીએ એચટીએમએલ ઓપન, પછી એન્ટર કરીને ઓપન હેડ. પછી એમાં આપણે આપણને ખબર જ છે કે ટાઇટલ એટલે કે શીર્ષક, એનું નામ તો આપણે આજે લખવાના છીએ H E A D E R header size this sizes, એટલે કે એકથી વધારે છે. એટલે હવે આપણે ટાઇટલને ક્લોઝ કરી દઈએ, forward slash T I T L E title, અને આપણો ટાઇટલ ટેગ ક્લોઝ થઈ ગયો. હવે આપણે હેડની પણ કોઈ જરૂર નથી, તો આપણે હેડ પણ ક્લોઝ કરી દઈએ છીએ. હવે આગળ જોઈએ તો આપણે કોઈ પણ વસ્તુ લખવી હોય તો આપણે બોડીમાં લખીએ છીએ. તો આપણે બોડી ઓપન. હવે અહીં આપણે એક નવો ટેગ જે વાપરવાના છે એ છે H one tag. H one tag open. એમાં આપણે આજે size S I Z E size one કરીને હું લઉં છું. હવે એચટીએમએલ જે ટેગ છે એચ વન એ હું અહીં ક્લોઝ કરી દઉં છું, એચટીએમ એચ વન, બરાબર. હવે આપણે આને પાંચ વાર કોપી કરી લઈએ. તો કોપી કરવા માટે મેં સિલેક્ટ કર્યું, આપણે સિલેક્ટ કરીને રાઈટ ક્લિક કરીને કોપી અને એન્ટર કરીને આપણે અહીં આને પેસ્ટ કરીએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે આપણે અહીં ખાલી ફક્ત ચેન્જ જ કરવાનું છે. તો એચ ટુ, પછી નીચે જઈએ તો H three, H four, H five અને એચ સિક્સ. એવી રીતે અહીં પણ આપણે વનની જગ્યાએ two, three, four, five and six. અહીં આપણે જે લખ્યું છે એ યાદ રાખવાનું તમારે કે જો અહીંયા આપણે એચ વન ટેગ અહીંયા ઓપન કરું, અહીં ક્લોઝ કરું, તો હવે આપણે એચ ટુ ટેગ અહીં ક્લોઝ કરીશું, પછી એચ થ્રી, પછી એચ ફોર, પછી એચ ફાઈવ, પછી એચ સિક્સ. આ આપણું હેડરનું જે છે એ પ્રોગ્રામ પૂર્ણ થઈ ગયો. હવે આપણે ખાલી બોડી ને ક્લોઝ કરવાના છે. બોડી ક્લોઝ કરી દીધી. હવે શું વધ્યું? તો ભાઈ જે સૌથી પહેલાં જે સ્ટાર્ટ થયેલો એચટીએમએલ એ આપણું વધી ગયો, તો આપણે એચટીએમએલને પણ ક્લોઝ કરી દઈએ છીએ. તો forward slash H T M L આને ક્લોઝ કરીએ. પછી આપણે શું કરવાનું? તો ફાઇલમાં જઈને આપણે આને સેવ કરવાની. હવે સેવને મેં તમને બતાવેલું કે ભાઈ એક્સટેન્શન શું હોવું જોઈએ? તો ડોટ એચટીએમએલ હોવું જોઈએ, બરાબર? તો આપણે અહીં ડોક્યુમેન્ટ્સ લાઇબ્રેરીમાં છીએ, તો ડોક્યુમેન્ટ્સ લાઇબ્રેરીમાં આને હું બહાર જ સેવ કરી દઉં છું. ડોક્યુમેન્ટ્સમાં હું અહીંયા નામ લખું છું H E A D E R header, જેનાથી મને યાદ રહે કે ભાઈ આ હેડરની ફાઇલ છે. હવે ડોટ જે છે ડોટને આપણે રહેવા દઈએ છીએ અને ટીએક્સટી જે લખેલું છે એને ડિલીટ મારીએ એટલે એને બુજાવી દઈએ. અને અહીં શું લખવાનું છે? એચટીએમએલ આટલું લખવાનું છે. તો header dot H T M L, dot H T M L A શું છે? આપણું એક્સટેન્શન છે ને કોઈ પણ એચટીએમએલ ફાઇલ માટે આ જ એક્સટેન્શન વપરાય છે. જો તમે બીજો કોઈ ફાઇલના નામે તમે સેવ કરી દો, જેવી રીતે અત્યારે હતી ટેક્સ્ટ, તો એ નહીં ચાલે અને બ્રાઉઝર એને એક્સેપ્ટ કરશે નહીં. તો એ તમારે કાળજીપૂર્વક યાદ રાખવાની છે. સેવ કરી દઉં છું. તો હવે મારું જે હેડરનું જે નામ છે, જે મેં નામ આપેલું છે, એ ફાઇલનું નામ આવી ગયું. અહીં ટાઇટલ, ટાઇટલ બાર ઉપર હેડર ડોટ એચટીએમએલ. હવે આપણે હવે આપણે ઇન્ટરનેટ એક્સપ્લોરરને ઓપન કરવાના છીએ. ઇન્ટરનેટ એક્સપ્લોરર ઓપન કર્યું. હવે આપણને ખબર જ છે, ગયા તાસમાં મેં બતાવેલું કે ફાઇલમાં જઈને ઓપનમાં જઈને તમારે બ્રાઉઝ ઉપર ક્લિક કરવાનું છે અને બ્રાઉઝ ઉપર જ્યારે તમે ક્લિક કરો બરાબર? તો હવે એ ફાઇલ ક્યાં છે? તો ડોક્યુમેન્ટમાં છે, બરાબર? ડોક્યુમેન્ટમાં છે, તો લાઇબ્રેરીઝમાં ડોક્યુમેન્ટ્સમાં હું ગયો અને શું નામ આપેલું આપણે? હેડર્સ. તો આપણે નીચે જઈને સર્ચ કરવાની કે ભાઈ છે આવી કોઈ ફાઇલ? તો હા, હેડર્સ કરીને આ એચટીએમએલની એક ફાઇલ છે, એના ઉપર આપણે ક્લિક કરીશું અને ઓપન ઉપર ક્લિક કરીને અહીં તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું છે. તો જેવી રીતે આપણી ચોપડીમાં આપ્યું છે એવી રીતને જ આપણી બધી એચટીએમએલ જે ફાઇલ જે આપણે ક્રિએટ કરી હેડર્સ માટે, સાઇઝ માટે, એ આપણે શું કર્યું? એ આપણે ઓપન કરી દીધી. હવે ફરી હું આને ઓપન કરીને અહીં કોઈ પણ વસ્તુ લખી શકું છું, જેવી રીતે A N G L O Anglo, અને નીચે આપણે હેડર્સ ટુમાં એટલે કે એની જે સાઇઝ છોટી, સૌથી મોટી સાઇઝ કઈ છે? તો એચ વન છે. હવે એનાથી થોડી નાની કઈ છે? તો ભાઈ એચ ટુ છે. તો આપણે અહીંયા લખીએ જે કે એમબીપીએસ. આ તમને ઉદાહરણ માટે મેં બતાવી રહ્યો છું. હવે આપણે આને ફરી સેવ કરવું પડશે તો જ મારી જે ફાઇલ છે એ ત્યાં ઓપન થશે, જે મેં અહીંયા લખ્યું છે એંગ્લો જે કે એમબીપીએસ એના રીતે. ચાલો, તો આપણે સેવ કરીએ. ફાઇલમાં જઈને સેવ, આ સેવ થઈ ગઈ. હવે આપણે બ્રાઉઝર ઉપર જઈએ. બ્રાઉઝરમાં જઈને જો અત્યારે તો મારી શું જોવાય છે ભાઈ? સાઇઝ વન ટુ જ જોવાય છે, બરાબર? તો એ આપણે તો અત્યારે ચેન્જ કરી દીધું. એચ વનમાં સાઇઝ વન હતી, તો આપણે એની જગ્યાએ શું લખ્યું? એચ વનમાં આપણે એની જગ્યાએ શું લખ્યું? તો એંગ્લો લખ્યું. અને નીચે શું લખ્યું? તો એચ ટુમાં લખ્યું છે જે કે એમબીપીએસ. તો આપણે આને જે છે, આ જે છે બ્રાઉઝરમાં, બ્રાઉઝરમાં જઈને તમારે અહીંથી રિફ્રેશ કરવું પડશે, અથવા તમે કીબોર્ડ પરથી એફ ફાઈવ દબાવશો તો તમારું રિફ્રેશ થઈ જશે. અને શું થશે? જો ચેન્જ જોઈ લેજો. જો અહીં એંગ્લો આવી ગયો, જે કે એમબીપીએસ આવી ગયો. આ તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. આ પ્રોગ્રામ આ તમારે તમારી નોટબુકમાં લખવાનો છે અને એના પછીના તાસમાં હું તમને બીજો વિડીયો આપીશ એક નવી એચટીએમએલ ટેગ સાથે.